સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના મોઢુકામાં આજે સવારે દીપડો દેખાતા ગ્રામજનોમાં ભય વ્યાપી ગયો હતો. ત્યારબાદ ગ્રામજનોએ અને વન વિભાગે દીપડાને ઝાડ નાખીને પકડી લીધો હતો. આ દીપડો પકડવામાં વન વિભાગના કર્મચારી સહિત ચાર જણાને ઈજાઓ થઈ હતી. બીજી તરફ વન વિભાગ દ્વારા દીપડાને માર મારવાને લઈને પોલીસ કાર્યવાહી કરવા માટેની તજવીજ હાથ ધરી છે. આ અંગેની વિગત એવી છે કે તલોદના મોઢુકા ગામની સીમમાં આવેલ ખેતરોમાં દીપડો છેલ્લા કેટલાક દિવસથી આંટા ફેરા મારી રહ્યો હતો, જેના કારણે ખેડૂતોમાં ભયનો માહોલ ફેલાવા પામ્યો હતો અને ખેડૂતોને રાત્રે તો ઠીક પણ દિવસે પણ ખેતરમાં જતા ડર લાગતો હતો. દીપડાના વધતા આંટાફેરાની જાણ ગામના ખેડૂતો દ્વારા વન વિભાગને પણ જાણ કરી હતી, જેથી વનકર્મીઓએ પણ દીપડાને પાંજરે પૂરવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. દરમિયાન ગુરુવારે સવારે મોઢુકા ગામના ખેડૂતોએ એકત્રિત થઈ દીપડાને પકડી લેવા માટે સામૂહિક આયોજન કરતા ગામના બસો જેટલા ખેડૂતો લાકડી અને ધોકા સાથે અને વન વિભાગના કર્મીઓ ભેગા મળી મોઢુકા ગામની સીમમાં આવેલ વેણા તરીકે ઓળખાતા ખેતર વિસ્તારમાં ભેગા થઈ દીપડાને ઝડપી લીધો હતો. દીપડાને ઝડપી લેવા માટે એકત્રિત થયેલા ટોળા પર પણ દીપડાએ હુમલો કરતા મોઢુકા ગામના ત્રણ ઈસમો અને વન કર્મચારી ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારબાદ તલોદ પોલીસ પણ મદદે આવી હતી. તો ઇજાગ્રસ્ત દીપડાને વન વિભાગ દ્વારા ઘાયલ કરીને દીપડાને વન વિભાગની ટીમ અને ગામ લોકોની ટીમના સંયુક્ત પ્રયાસથી દીપડો પાંજરે પૂરવામાં આવ્યો હતો. પાંજરે પુરાયેલા દીપડાને હિંમતનગર રાજપુર ગામમાં આવેલા કામધેનુ યુનિવર્સિટી ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો છે.